નજર ઉત્તર ભારત પર કરીએ. ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી અને ગાઢ ધુમ્મસનો ડબલ એટેક જોવા મળી રહ્યો છે. દિલ્હી, પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં ગાઢ ધુમ્મસ છવાયો છે, ત્યારે ધુમ્મસને કારણે થઈને દિલ્હી આવતી એકસો દસ જેટલી ફ્લાઇટ્સ મોડી પડી છે. પચાસ જેટલી ટ્રેન્સ પણ નક્કી કરેલા સમય કરતા મોડી જોવા મળી રહી છે. ત્યારે વહેલી સવારથી જ દિલ્હી, અમૃતસર અને પટિયાલામાં શૂન્ય વિઝિબિલિટી જોવા મળી રહી છે. શ્રીનગરમાં વિઝિબિલિટી માત્ર પચીસ મીટર જ છે, ત્યારે દિલ્હીના સફદરજંગમાં માત્ર ને માત્ર પચાસ મીટર સુધી જ વિઝિબિલિટી જોવા મળી રહી છે. દિલ્હી એરપોર્ટ પર પચાસ મીટર સુધી જ વિઝિબિલિટી, ત્યારે ધુમ્મસને કારણે અનેક શાળાઓએ પણ સમયમાં ફેરફાર કર્યો છે. ગાઝિયાબાદમાં શાળાનો સમય બપોરનો કરી દેવામાં આવ્યો છે, ત્યારે અલીગઢમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે શાળામાં રજાઓ જાહેર કરવામાં આવી છે. જાલોનમાં પણ એકથી આઠ ધોરણ સુધીની શાળા એકત્રીસ ડિસેમ્બર સુધી બંધ કરી દેવામાં આવી છે. દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, અલગ અલગ સ્થળોના આ દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે આજે અને આવતીકાલે પણ ગાઢ ધુમ્મસ રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસની ચાદર જાણે છવાઈ ગઈ હોય. અનેક અલગ અલગ વિસ્તારો, દિલ્હી, નોઈડાના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અનેક જે દ્રશ્યો છે તેમાં વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, કારણ કે ગાઢ ધુમ્મસના કારણે તેની વિઝિબિલિટીમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે.